તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. તમને યુટ્યુબમાં જવાબ તો મેં આપી દીધો દીધો તો
હોવે.
આગળ પૂછો. હાલો, તમારે શું પૂછવું છે?
મારે એવું પૂછવું કે સાહેબ, આપણે જે સામે અમારા ભાઈ છે ને, એ આપણે માર્ગનો જે બનાવીએ ને એગ્રીમેન્ટ, એમાં માપ લખવાની ના પાડે છે.
હમ હમ
માપ કે નહીં લખવાનું, આટલો લાંબો છે ને આટલો પહોળો છે.
માપ તો ખરેખર લખવું જોઈએ, છતાંય ના પાડતા હોય તો રસ્તો કાઢી લ્યો ને કંઈક પ્રેક્ટિકલી.
હમ.
હગાભાઈ છે, શું છે?
મારે મોટા બાનો છોકરો છે.
સમજાવો એને, ન સમજે તો પછી રસ્તો લખાવી તો લ્યો, પણ ખરેખર માર્ગના માપ લખાય એને સમજાવાય કે તારા માટે સારું કયા, એવું સમજાવાય. કોઈ માણસ માટે શું કરાય? તમને એક દાખલો આપું, જુઓ.
હા.
એક ભાઈ છે ને ખાડામાં પડ્યો હતો, સમજ્યા?
હોવે.
ખાડામાં પડ્યો હતો ને એટલે હું ત્યાંથી નીકળો તો એક તમારા જેવા ભાઈ ઊભા હતા.
હમ.
એ કે હાલે તારો હાથ બહાર લાવ.
હા.
એટલે ઓલો ન દે, ખાડામાં અંદર પડ્યો પડ્યો બહાર નહોતો નીકળી શકતો, પાણી હતું, કારો ગાદવ હતો. ઓલો પાછો કે હાલે તારો હાથ દે, એટલે ન લીધો. હું ઓળખી ગયો. મેં કીધું એ હાલે મારો હાથ લે, એટલે તરત લઈ લીધો.
હા.
શું કીધું?
હોવે. હોવે.
હાથ દેવો નહોતો, હાથ લેવો હતો. સમજાઈ ગયું છે?
હોવે.
એટલે કેટલાક માણસો એવા હોય, સમજ્યા, દેવામાં ન સમજે, લેવામાં સમજે. તો એને એની પરિભાષા સમજાય કે આ તને ફાયદો થાય એમ.
એટલે
હા,
અમે વર્ષોથી ત્યાં ચાલીએ તો છે જ સાહેબ.
કાંઈ વાંધો નહીં, લખી લખી દેતો એટલું લખાવી લ્યો અત્યારે તો. હા
એમ ને. અને પેલા તાલુકા પંચાયતમાં ના પાડે છે તો પેલું તમે કીધું એવી રીતે જ કરવાનું ને, આપણે એગ્રીમેન્ટ બનાવવાનો
હા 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 એગ્રીમેન્ટ બનાવી લખાવી નાખો. સ્ટેમ્પ ડ્યુટીનો સવાલ હોય એટલે સ્ટેમ્પ ડ્યુટી ભરી દેવાની.
અને જંત્રી ભરી
હા,
સ્ટેમ્પ ડ્યુટી ભરી દઈશ એટલે થઈ જાય ને?
પણ માપ વગર કેવી રીતે સ્ટેમ્પ ડ્યુટી ભરશો? કાંઈક માપ તો જોશે ને.
એટલે આ તો તારો પ્રોબ્લેમ છે ને.
હા, માપ વગર સ્ટેમ્પ ડ્યુટી કેમ ભરાશે? હા,
સારું, વાંધો નહીં સાહેબ, એ તો મનાઈએ કરીએ, હાલો.
ભલે. હા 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 હા. ખેડૂત મિત્રો, રસ્તા અંગે બહુ જાગૃત થાવ. આ ભાઈ મારો વીડિયો જોયો છે અને વીડિયો જોયા પછી એને એવું સમજાણું કે રસ્તો લખાવી લેવો જોઈએ. જો કે એટલું યાદ રાખજો, જૂના રસ્તા હોય તો હાથે કહીને વિવાદ ઊભા કરતા નહીં, ચાલો એને લખાવી લઈએ. બે ભાઈઓના જ્યારે ભાગ પડે ત્યારે જ રસ્તા નોંધાવાય અથવા તો ખરીદતા હો ત્યારે રસ્તો નોંધાવાય. હયાત રસ્તો જેને આપણે ઇઝમેન્ટ રાઇટ કહીએ, સુખાધિકાર કહીએ, એ લખાવા બેસાય નહીં. એવું કરવા જતાં કારણ વગરની ખજવાળ ઊભી થશે અને છોલાઈ જશો. એટલે મારા વિડીયોના અર્થઘટન બરાબર સમજજો.